મોખા પાસે આવેલ જિંદાલ સ્ટેનલેસ ક્રોમેની સ્ટીલ્સ કંપની સામે સ્થાનિક રોજગારી અને અન્ય બાબતો માટે અનિશ્ચિતકાલીન ધરણા. જિંદાલ સ્ટેનલેસ ક્રોમેની સ્ટીલ્સ લિમિટેડ કંપનીના અન્યાયકારી વલણની વિરુદ્ધ સ્થાનીય ગ્રામજનો દ્વારા તારીખ 1 સપ્ટેમ્બર 2025થી અનિશ્ચિતકાલીન ધરણા પ્રદર્શન શરૂ કરાયા. જિંદાલ સ્ટેનલેસ ક્રોમેની સ્ટીલ્સ લિમિટેડ કંપની દ્વારા રતાડિયાથી વડાલા અને કુંદરોડીથી ગુંદાલાના રાજમાર્ગો પર અતિક્રમણ અને સ્થાનિક નજીકના ગ્રામજનોને નોકરી ધંધા રોજગારથી વંચિત રખાતા હોય, તેમજ રતાડિયા અને કુંદરોડી વગેરે આજુબાજુના ગામોની હવા, પાણી અને જમીનોને ઉપયોગમાં લેવાયા બાદ પણ કંપની દ્વારા સ્થાનીય વિસ્તારો માટે ખાસ કંઈ પણ યોગ્ય કાર્યો હાથ ધરવામાં આવતા ન હોય અને જિંદાલ સ્ટેનલેસ ક્રોમેની સ્ટીલ્સ લિમિટેડ કંપની દ્વારા ખાસ કરી રતાડિયા અને કુંદરોડી ગામો પ્રત્યે જાણે અન્યાયકારી વલણ અપનાવતા તારીખ 1 સપ્ટેમ્બર 2025 સવારના 10 વાગેથી રતાડિયા અને કુંદરોડીના સરપંચો સાથે ગ્રામજનો જોડાઈ કંપની સામે અનિશ્ચિતકાલીન ધરણા યોજવામાં આવ્યા છે. સ્થાનિક રતાડિયા, કુંદરોડી વગેરે ગ્રામ્ય વિસ્તારના લોકોના બંધારણીય હક્ક અધિકાર માટેની ન્યાયની આ લડત ચાલુ કરી હોવાનું સરપંચો અને આગેવાનોએ જણાવ્યું હતું. આ ધરણા સ્થળે રતાડિયા ગામના સરપંચ હસણભાઈ કુંભાર, ઉપસરપંચ રમેશભાઈ મહેશ્વરી, ન્યાય સમિતિના ચેરમેન નારાયણભાઈ મહેશ્વરી, વિશ્વરાજસિંહ જાડેજા, યજુવેન્દ્રસિંહ જાડેજા, સુરેશભાઈ ડુંગરિયા, લખધીરસિંહ જાડેજા, દેવજીભાઈ મહેશ્વરી, નિર્મળસિંહ જાડેજા, અરવિંદ મહેશ્વરી, વેલજી મહેશ્વરી, જગદીશ મહેશ્વરી, લધાભાઈ રબારી, સોએબ કુંભાર, અકીલ લંગા તથા કુંદરોડી ગામના સરપંચ પ્રતિનિધિ મયુરસિંહ સોઢા, ઉપસરપંચ યુવરાજસિંહ જાડેજા, ન્યાય સમિતિના ચેરમેન આશાભાઈ ગડણ, મયુરધ્વજસિંહ જાડેજા, શામજી ચુઈયા, હિતેશગર ગુસાઈ, રસુલખાન પઠાણ, સત્તાર હાલેપોત્રા, શક્તિસિંહ જાડેજા, માધુભા રાઠોડ, નારાયણભાઈ ભોઈયા, વિપુલસિંહ જાડેજા, ભીમજી ભોઈયા, વિનોદ ઘડણ તથા સ્થાનિક ગામોના લોકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાસમ ખલીફા, News 11 Gujarat, Mundra, Kutch.
આજરોજ જિંદાલ સો લિમિટેડ સ્ટેનલેસ ક્રોમિની કંપની બારે આજુબાજુના ગામ એટલે કુંદરોડી, રતાડિયા ગામમાં જે રોજગારીનો પ્રશ્ન છે તે બાબતે અમે ભેગા થયા છીએ ને કંપની તરફથી કોઈ પણ રિસ્પોન્સ નથી આપવામાં આવતો. બહારના લોકો આવીને અહીંયા કંપની એમ્પ્લોય થઈ જાય છે, પણ આજુબાજુના ગામ છે, ધારો કે કુંદરોડી છે, રતાડિયા છે, એ કોઈ લોકોને અહીંયા કંપની એમ્પ્લોય તરીકે લેવામાં આવતું નથી. ઘણી વખત રજૂઆતો કરેલી છે, આજથી નહીં, લગભગ અમે 5 વર્ષથી રજૂઆતો જ કરીએ છીએ. હવે જો નિર્ણય નહીં આવે તો અમે અમરનાથ અનશન ઉપર બેસવાની અમારી તૈયારી છે. અમારી માંગણીમાં તો જે અમારો રાજમાર્ગ અહીંયા દબાવવામાં આવ્યો છે એ ખુલ્લો કરી આપવામાં આવે, મેન મુદ્દો એ છે. પછી જે આવડી મોટી કરોડો અબજો રૂપિયાની કંપની લઈને બેઠા છે, છતાંય ગામના વિકાસ માટે કોઈ પણ સીએસઆર ફંડ આપવામાં આવતું નથી. એમ તો ઘણા બધા મુદ્દા છે, ધારો કે રોજગારી છે, અમારો જે રાજમાર્ગ જે દબાવીને બેઠા છે એ છે, પછી ગામના વિકાસ માટે કોઈ પણ કામ હોય એ નથી કરી આપતા. આમ નાના નાના જોવા જોઈએ તો 10-15 મુદ્દા છે. અને કંપની આમ સમજી લો ને કે કોઈ પણ પ્રકારના લોકલ માણસને આમ દાદ જ નથી આપતી. એનું વલણ આમ જાણે અમે એના દુશ્મન કોણ હોઈએ એમ કરે છે કંપની.
મારું નામ હસન કુંભાર છે ને અમે રતડિયાથી આવ્યા છીએ ને અમારો મુદ્દો એ છે કે ક્રોમેની જિંદાલ છે એ લોકો આજથી અમે 2 મહિનાથી એમને કોલ કરીએ છીએ તો એ લોકો એમ કહે છે કે ભાઈ હા અમે વાતચીત કરશું, અમે તમને બોલાવશું. તો ગામ લોકોને પણ એમ થાય છે કે અમને રોજગાર મળશે ને આ લોકો પોતાની રીતે એને મનમાની જવાબ આપી દે છે ને બે મહિનાથી ફોન નથી ઉપાડતા. અમારા કંપની અંદર બેઠા હોય તો એ કહી લે છે કે ભાઈ અમે બહારે છીએ ને ગામ લોકો તો અમારા ઉપર અપેક્ષા રાખે, ભાઈ તમે આગેવાનો છો ગામના, તમે આજે ગામ માટે કંઈ કરી ન શકતા હો તો એનો મતલબ શું? રજૂઆત સાહેબ સરપંચશ્રીથી અમે એમને નોટિસ મોકલી છે, એનો જવાબ કાંઈ નથી આપ્યો. આરટીઆઈ માંગી છે, એનો કંઈ જવાબ નથી આપ્યો. આગળ પગલાં તો સાહેબ અમે બધા અનશન કરશું ને અમે અહીંયા જ બેસશું, જ્યાં સુધી મુદ્દોનો નિકાલ નહીં આવે ત્યાં સુધી અહીંયા બેસવાના છીએ.
લેખિતમાં નહીં આપે ત્યાં સુધી.
હા, લેખિતમાં નહીં આપે ત્યાં સુધી અમે અહીંયા જ બેસવાના છીએ ને રોજગાર નહીં આપે તોય પણ બધા લોકોને રોજગાર આપે, અમારી માંગ એ છે. પહેલે આજે 2000 માણસો અંદર કંપનીમાં કામ કરે છે ને રતડિયાના બે બે માણસો કામ કરે એમ થોડી હાલે.
લાયકાત પ્રમાણે આપે, ક્યાં આપણી માંગણી છે?
2000 માણસો અંદર કામ કરે છે, સીએસઆર ફંડ નથી વાપરતા, હે કોઈ નથી ને કોન્ટ્રાક્ટર બધા બહારના છે, મજૂર વર્ગને રાખવા તૈયાર નથી.
લોકલ સરકારના નિયમ પ્રમાણે નથી 85% લોકલ રોજ.
અમે ફોન કર્યો તો એ કે મારા કને જગ્યા નથી
અને ક્યારે ભરતી કરી લે છે એનું કઈ નક્કી જ નથી હોતું.
ને બહારના લોકોને ભરતી કરે છે.
ભરતી બારે પડે છે.
ગામ લોકો આજે આજુબાજુના રતાડિયા છે, કુંદુડી છે, ગુંદાલા છે, વવાર ગામ છે, એ લોકોના ભણેલા લોકો બેઠા છે, આજે એજ્યુકેશન વાળા બેઠા છે, એ લોકોને પણ રાખવા તૈયાર નથી. ને જે પ્રમાણે ભણેલો એ પ્રમાણે કેટેગરી પ્રમાણે કામ આપે ને. અમે એમને ક્યાં કહીએ છીએ કે ભાઈ અમને આજ આજ કામ આપો. મજૂર વર્ગ છે, 2000 માણસો અંદર કામ કરે છે ને રતડિયાના 4 ને કુંદરોડીના 5થી 7 જણા છે. મજૂર વર્ગ બહારના કોન્ટ્રાક્ટર છે તો એ મજૂર વર્ગ રાખવા તૈયાર નથી. કે છે કે ભાઈ 40 વર્ષ થઈ ગયા ને 50 વર્ષ થઈ ગયા, તો હવે જેના છોકરા ન હોય, કમાનાર કોઈ ન હોય તો એ ક્યાં જશે? આ કંપની ઉપર જ આશા રાખે ને. આજે કંપની અમારાથી 5 કિલોમીટર બાજુમાં છે. આજે 50 કિલોમીટર દૂર માણસ એજ્યુકેશન છોકરા ભણવા જાય છે તો બાજુમાં એમને નજીક થાય ને, સમય બચે, ટિકિટ ભાડા બચે, બધાને પેટ્રોલ બચે. તો એ અમે બધું એને માંગણી કરી તોય પણ એ લોકો સ્વીકારવા તૈયાર નથી. અમે કીધું એક મિટિંગ કરો અમારા સાથે, તો એ કે અમારા કને ટાઈમ નથી ને અમને મેસેજ મળે કે એ તો અંદર જ ઓફિસમાં બેઠા છે. હા, ચાલુ રાખશું, અમે અહીંયા ધરના ચાલુ રાખશું જેટલો ટાઈમ લાગે એટલો. પછી અમે ભલે અહીંયા જમ્યા ખાવા પીવા વગર મરી જશું પણ અમે અહીંયા જ બેસશું જ્યાં સુધી નિકાલ નહીં આવે ત્યાં સુધી. ના ના, આવાજ નથી, દાદાગીરી કરે છે. હા, પ્યોર દાદાગીરી કરે છે કે ભાઈ ને અમારા બે ગામના રાજમાર્ગ કાયદેસરના રાજમાર્ગ બંધ કરી નાખ્યા છે દાદાગીરીથી, પ્યોર દાદાગીરી કરે છે.
મારું નામ મયુરસિંહ અજીતસિંહ સોઢા. આથી અમે કુંદરોડીને રતાડિયા ગામના લોકો અહીંયા ઉપસ્થિત એટલે થયા છીએ કે 5 વર્ષથી આ કંપની છે. 5 વર્ષથી કોઈ પણ બે ગામને કોઈ પણ વિકાસ માટે, શૈક્ષણિક માટે કોઈ લાભ આપેલા નથી, કોઈ લોક સુનાવણી પણ નહીં. અધર સ્ટેટથી આવીને બધા કંપની એમ્પ્લોય ને લોકલ માણસો છે એમને બધાને ઠેકેદારમાં મજૂરમાં રાખ્યા છે. 20,000 પગાર આપે અહીંયા ને કંપની આપે 30,000, 10,000 ડાયરેક્ટ ઉડી જાય. કોન્ટ્રાક્ટર કરવેરો કોઈ જાતનો ભરેલ નથી. 5 વર્ષમાં કોઈ લાભ મળેલો જ નથી. માલિક બદલા, નામ બદલા, પણ લાભ કોઈ નથી આપેલા. એટલે અમારી માંગ એ જ છે કે અમારા અને રાજમાર્ગની વાત છે, ઘણા વર્ષોથી જૂનો માર્ગ છે અમારો, એ દાબાણ કરીને બેઠા છે.
જાડેજા, હું રતાડિયા ગામનો રહેવાસી છું. અત્યારે અમે આ જિંદાલ કંપની સામે ધરણા ઉપર ઉતરેલા છીએ. અમારી મુખ્યત્વે માંગણી એ છે કે સરકારશ્રીના ધારા પ્રમાણે લોકલ માણસોને પ્રાયોરિટી આપવાનો નિયમ છે, તો એ પ્રમાણે રિઝર્વેશન કોટો ભરવામાં આવે, જે 85%, 80થી 85% લેબરને લેવાનો નિયમ છે તથા 60% મેનેજર પોસ્ટ સુધી પણ સરકારી ધારા પ્રમાણે લોકલ માણસોને રાખવાનો નિયમ છે. એ પ્રોટોકોલ ફોલો કરવામાં આવે તથા આવનારા સમયમાં પણ કોઈ પણ સીઆરસીએસઆર ફંડની કોઈ એમની કામગીરી છે નહીં. અમારી મુખ્ય માંગણી એ છે, 2018થી કંપની કાર્યરત છે, તો એમના દ્વારા કોઈ પણ જાતનું અમારા કુંદરોડી કે રતાડિયા ગામની અંદર પ્રાથમિક શિક્ષણથી માંડીને દવાખાનું કે કોઈ પણ પ્રાથમિક જરૂરિયાત પ્રત્યે એમનો કોઈ રૂપિયો વાપરવામાં નથી આવેલો. એ કયા કારણથી નથી વાપરવામાં આવેલો? બીજી અમે પ્રાંત સાહેબને તથા મામલતદારશ્રીને પણ હમણાં સરપંચશ્રી દ્વારા આ બાબતે લેખિતમાં જાણ કરવામાં આવેલી છે. ક્રોમિની કંપનીને પણ આ નોટિસ દ્વારા પણ જાણ કરેલી છે. ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની અમારી તૈયારી છે.
जो मुंहिंजो नालो सामजी कानजी चुइया, ગામ કુંદરોડી. મુંહિંજો પ્રશ્ન ઈ आहे, ક્રોમની કંપની અંદર में મુંહિંજો ખેતર आहे 8 એકड़, ખેતર જો ના आहे ખડીયો, બરોબર શ્રી સરકાર થઈ વિયો आहे. આઉં હેॾા અચી વઞી સઘાં નથો, બરોબર કંપની વાળા અચેલા નથા ॾियनि. इन जो हाणे कारण करो, इन जो नियम करो. રજૂઆત હાણે પાણ खे त ई लोग दाद नथा ॾियनि, पाण एटला भणेला न आहियूं, बरोबर. पाण हिते अचो वञी की चओ साहिब खे ही त रवानो करे छॾिए बापा.
ખેતર પોખીંદા જ હુઆસીં, શ્રી સરકાર થઈ વિયો, બરોબર? હા, નતા પોખી સઘો. દાદાગીરી કરે તી, મણે पंहिंजा वॾा સાધન રખી ॾिનો, અॼु સુધી પાણ ખેતર ના ॾિઠા હાણે કંપની આવી ત્યાં સુધી.
નાના માણસો સમજીને ધાક ધમકી કરે.
મથે કેસ ચાલુ, કેસ પણ આહે ખેતર જો, સમજ્યા? અને અસાંજા છોરા સમજી ગયો કે હી રો છોરો 12 ભણેલ આહે, ITI કરેલ આહે, ને हिनखे પણ રોજગાર નથો મિલે, इन जो કારણ કોરો? એ જ રખણા તે વીચાર કરે હાણે 12 પાસ આહિનિ, અસીં त ज़िंदगी में ભણે ન આહિयूं અને અસીં પાછા કોમ में અચો त અસાં પહેલાં ભણે જો વિષયનો અસીં છોરે खे એતરો ભણાય રૂપિયા ખર્ચે ને અॼु ફિરાं था નેરો ગામ में કંપની હૂંદે છતાં પણ અને અસાંખે રોજગાર હે અસીં આયા હુઆ કોક જો वो ચએ અચો આંખે કમ મિલતો, બરોબર? અસીં આયાસીં, લેબોરેટરી કરાયો, રૂપિયા 800 થયા, હિતે ફોટા 6 ॾिના. હાણે ચએ અહીં નહીં વॾો, આંખે 50 વરે થઈ વિયા આहीं. કિન નિયમ में લખેલ કે 50 વરે માણહू खे રોજગાર ન મિલે? ગેટ પાસ ના કરી ॾिનો. ऐं उहो केॾां वियो सोढो? સોઢે खे ॾिना हुआसीं, સોઢે खे ॿोलायो था। केरु माण्हू त केरु माण्हू ना कंहिंखे गेट पास नहीं भई, उमिरि पूरी थी वई।